મિત્રો, તમારું સ્વાગત છે આપણી ઓમ સાડીમાં. અત્યારે અમે તમારા માટે પટોળા ડિઝાઇનમાં નવું અને યુનિક કલેક્શન લઈને આવી ગયા છીએ, એ પણ માત્ર ને માત્ર 999 રૂપિયામાં. હા હા મારા બહેનો, તમે આખી સાડી જુઓ, સેલ ડિસ્કાઉન્ટમાં છે એટલે આપણે 999 રૂપિયામાં મૂકેલું છે. જબરદસ્ત કલેક્શન આવશે. તમે જોઈ શકો છો કે કેવું સરસ પલ્લું છે અને ઝીણી વર્કથી ભરેલું પલ્લું આવશે અને લગડી પટ્ટાની તો ડિઝાઇન આપેલી છે પલ્લુમાં. ચાલો હવે તમને આખી ડિઝાઇન બતાવો એટલે તમને વધુ આઈડિયા આવે કે કેવી સુપર ડિઝાઇન છે. અને કાપડ બી હાવ સ્મૂથ આવશે, ઓલા જેવું કડક નહીં આવે. તો મારા બહેનો, આટલી ઓફર તમને આપે કોણ? માત્ર ને માત્ર ઓમ સાડીવાળા જ આપશે. તો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને આવા નવા નવા વિડીયો રોજે રોજ મળી રહે. અને બ્લાઉઝની વાત કરું તો ફેન્સી બ્લાઉઝ મૂકેલું છે અને કાપડ બી બેસ્ટ આવશે અને બાયુના ભાગમાં પટ્ટો વર્કથી ભરેલો છે. અને આના કલર ચાર્ટની વાત કરું તો આપણી પાસે 3થી 4 કલર છે, પણ અત્યારે હાજરમાં માત્ર ને માત્ર 2 કલર જ રહ્યા છે. બે કલર તમને બતાવી દઉં. બે કલર યુનિક જ છે, એક આમાં કલર મોળો કલર નહીં, બે બે કલર તમને ગમી જ જશે. તો ફટાફટ બીજા બહેનોને આ વિડીયો શેર કરી દો, જેથી બીજા બહેનો આ સાડીની સેલ ડિસ્કાઉન્ટનો લાભ લઈ શકે. જો તમારે આવી નવી નવી સાડીની ખરીદી કરવી હોય અથવા તમારે ઘર બેઠા માલ વેચવા સાડીઓ જોતી હોય તો આપણી દુકાનની વિઝિટ કરો, જેથી તમને નવી નવી અપડેટ મળી રહે. જો ફેન્સી બ્લાઉઝ આપેલું છે અને માત્ર ને માત્ર 999 રૂપિયામાં છે અને લિમિટ સ્ટોક છે. તો ફટાફટ આજે મુલાકાત કરો. આપણે એડ્રેસ છે ગઢડા સ્વામીના દુકાન છે, મોટીબા કોમ્પ્લેક્સમાં ઓમ સાડી કરીને.